પારડી સાંઈ સંગ્રીલા સોસાયટીમાં નાઇટ બોક્સ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અશોક પ્રજાપતિની ટીમ વિજેતા, જ્યારે અંકિત દેસાઈની ટીમ રનર્સઅપ રહી. ટુર્નામેન્ટમાં ડોક્ટર, વકીલો, પોલીસકર્મી, યુવા ટપ્પુ સેનાએ ટીમના ખેલાડીઓએ ભાગ લીધો. પારડી સુલભનગર ખાતે આવેલ સાંઈ સાંગરીલા સોસાયટીમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ ગોકુલધામ સોસાયટીના જેમ સાંઈ સાંગરીલામાં નાઇટ બોક્સ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પારડીના એડવોકેટ અશોક પ્રજાપતિની ફેરલેસ ફાઇટર્સની ટીમ અને સોસાયટીના સેક્રેટરી અંકિત દેસાઈની ડીએડી પેન્થર્સની ટીમ ફાઇનલમાં આવી હતી. બંને ટીમો વચ્ચે ભારે રસાકસી બાદ અશોક પ્રજાપતિની ટીમ વિજેતા થઈ હતી, જ્યારે અંકિત દેસાઈની ટીમ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટ દરમિયાન સોસાયટી પરિવારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતે વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં man of the tournament Shivang Kaneria, best batsman Ankit Desai, best bowler Rahul Prajapati, best fielder doctor Mrunal Desai રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ડોક્ટર, વકીલો, પોલીસકર્મી, યુવા ટપ્પુ સેનાની ટીમના ખેલાડીઓએ ભાગ લીધો હતો. વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને સોસાયટીના પ્રમુખ અમૃત પટેલે શુભકામના પાઠવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.